તો દિલ્હીના મુખ્યમંત્રી પદે Atishi આજે શપથ લેશે. આજે સાંજે સાડા ચાર કલાકે આતિશીનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. Atishi દિલ્હીના ત્રીજી મહિલા સીએમ બનશે. તો આતિશીની સાથે પાંચ કેબિનેટ મંત્રીઓ પણ શપથ લેશે. તો એલજી જે છે રાજ્યપાલ વિનયકુમાર, તેઓ છે તે શપથ લેવડાવશે. ગોપાલ રાય, કૈલાસ ગેહલોત મંત્રી તરીકે પણ શપથ લેશે. સૌરભ ભારદ્વાજ, ઇમરાન હુસેન મંત્રી તરીકે શપથ લેશે. તો મુકેશ અહલાવત પ્રથમ વખત કેબિનેટ મંત્રી બનશે. તો મુકેશ અહલાવત પણ પદ માટે શપથ લેશે. ગુપ્તતાના શપથ તેઓ ધારણ કરશે. પાંચ મંત્રીઓ છે કે જેઓ શપથ લેશે. સાથે સાથે Atishi કેજરીવાલના સૌથી વિશ્વાસુ નેતાઓમાંથી એક છે.